ચમનપુરમાં ચાઇના ગેંગ ધારિયા લઈ અને તૂટી પડી અને એ પ્રકારનો હુમલો થયો કે એક અપહરણ, એક યુવક છે તેનું અપહરણ કરી અને ત્યાં જ પતાવી દેવામાં આવ્યો.
હમ
અમદાવાદ શહેરમાં હવે પોલીસનો પણ ડર નથી.
આ આ સરા જાહેર
આ દ્રશ્યો અમદાવાદ પોલીસની આબરૂ ઉપર ખુલ્લે આમ હાથ નાખનારા છે કે જ્યાં તમે જોઈ શકો છો કે આજુબાજુમાં કેટલી ભીડ છે, જ્યાં લોકો લોકો પોતાના વાહનો લઈને નીકળી રહ્યા છે, લોકો પોતાના ધંધા રોજગાર પર આવવા જવા માટે નીકળી રહ્યા છે અને ત્યાં આ પ્રકારના દ્રશ્યો હોય તો તમે વિચાર કરો કે પોલીસનો, કાયદાનો, વ્યવસ્થાનો કોઈનો ડર જ નથી.
ફૂલ ભીડભાડ વાળો વિસ્તાર છે.
અને આ આખે આખા દ્રશ્યો એ પ્રકારે વિચલિત કરનારા છે કે અમે તે દ્રશ્યોનું વર્ણન નથી કરી શકતા, કારણ કે હાથમાં ધારિયા, લાકડી, જે પાવડા, જે હથિયારો હાથમાં આવતા હોય આ તમામ હથિયારો લઈ એટલે લુખ્ખાઓ અને ગુંડાઓને કહેવાતા ચાઇનીઝ ગેંગના સદસ્યો જે રીતસર રસ્તા ઉપર નીકળી જાય છે.
હમ અને અમદાવાદમાં
જો ગઈકાલે જ આ હુમલો થયો ને ગઈકાલે જ અમદાવાદની શ્રીમાન પોલીસ સક્રિય થઈ ગઈ હોત તો શું તમને લાગે છે કે આ પ્રકારની ઘટના અમદાવાદમાં જે બની હોત, સરા જાહેર હત્યા થઈ હોત?
પણ એને સિરિયસ જ નહીં લીધું હોય દીક્ષિત, કારણ કે પોલીસને આવી કોઈ બાબતોમાં રસ જ નથી હોતો. ચલો ભાઈ, મારામારી થઈ પૂરું, હાલો સમાધાન, હવે કંઈ કરવાનું નથી કોઈ, આમ તમ બસ આમ કરીને પૂરું.
હા,
પોલીસે એના ઉપર.
કેમ લુખ્ખાઓ કાબુમાં નથી આવતા? ગુજરાતમાં ગુનાખોરી વધી રહી છે. અનેક જગ્યાએ તમે કેસો જોયા હશે કે ગુનાખોરીના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. પણ તમને વિશ્વાસ આવે કે અમદાવાદમાં પણ ગુનાખોરી એટલી હદે વધી જાય કે કોઈની સરા જાહેર પીખી નાખવામાં આવે, હત્યા કરી દેવામાં આવે, અને તેની સાથે જ પાટીદારો ફરી કેમ કિશન અલગ અલગ મુદ્દે રસ્તા પર નીકળી રહ્યા છે? આજે આપ ગર્જનાદમાં ચર્ચા કરવી છે, પરંતુ સૌથી પહેલો મુદ્દો અમદાવાદનો લોહિયાળ જંગ.
અને તમે કલ્પના કરો કે આ એ અમદાવાદ છે કે જ્યાં સિનિયર મોસ્ટ અધિકારી એ Ahmedabad Police કમિશનર હોય, સિનિયર મોસ્ટ અધિકારી હોય અમદાવાદના અલગ અલગ જગ્યાના બે સેક્ટર હોય, સેક્ટર વન અને ટુ. ત્યારબાદ તમે એની નીચે જોવા જાઓ તો ઝોન વાઇઝ એક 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 આઈપીએસ અધિકારીઓ ગોઠવેલા છે. એની નીચે ડીવાયએસપી કક્ષા જેને ગ્રામ્યમાં કહે છે, અહીંયા એસીપી કક્ષાના અધિકારીઓ છે અને એની નીચે બાવન જેટલા પોલીસ સ્ટેશનોમાં સિનિયર પીઆઈ એ નોકરીઓ કરે છે. એક એક પોલીસ સ્ટેશનમાં દસ દસ જેટલા પીએસઆઈ અધિકારીઓ છે અને એ સિવાય S O G, crime branch, P C B, local crime branch આવી અનેક એજન્સી અને સંસ્થાઓ એ પોલીસની અંદર કામ કરે છે. પણ આજે પણ દુઃખ સાથે કહેવું પડે કે જ્યાં ગુજરાતની સૌથી મોટી પોલીસ કામ કરે છે, જે અમદાવાદનો સૌથી મોટો કમિશનરેટ વિસ્તાર છે, ત્યાં સરા જાહેર હત્યા કરી દેવામાં આવે. અને એવું નથી કે આવી ઘટનાઓ બે ચાર વર્ષે એકવાર બને છે, આવી ઘટનાઓ એ સદંતર ચાલુ રહે છે. થોડા સમય પહેલા પણ આપણે પૂર્વનો જ એક બનાવ જોયો તો બાપુનગર બાજુનો, કે જ્યાં આવી અને છરીના ઘા સીધા કરી દેવામાં આવે.
પણ તમે વિચાર કરો કે અમારે આ ટેગલાઈન ચલાવવી પડે કે અમદાવાદમાં ગેંગ વોર, ચમનપુરમાં ચાઇના ગેંગ ધારિયા લઈ અને તૂટી પડી અને એ પ્રકારનો હુમલો થયો કે એક અપર એક યુવક છે તેનું અપહરણ કરી અને ત્યાં જ પતાવી દેવામાં આવ્યો.
હમ
ભાઈ પર અમદાવાદમાં ધોળા દિવસે, એટલે કે એક ભાઈનો હુમલો થયો હતો તેની અદાવત રાખી અને અમદાવાદમાં ધોળા દિવસે હત્યાથી ફફડાટ ફેલાઈ ગયો. સવાલ તો એ છે કે અમદાવાદ શહેરમાં હવે પોલીસનો પણ ડર નથી.
હમ
ગઈકાલની ઘટના છે, ગઈકાલે જ એટલે કે બાવીસ ઓગસ્ટે અમદાવાદમાં એક યુવકનું એક યુવક સાથે મારપીટ થાય છે, આખે આખી પોલીસ પહોંચે છે, મામલો ત્યાં પહોંચે છે અને બીજી બીજા જ દિવસે અમદાવાદની ચમનપુરાની કહેવાતી ચાઇના ગેંગ, એટલે તમે વિચાર કરો કે આપણે બે હજાર પચીસમાં આજે જીવીએ છીએ અને છતાં પણ ચાઇના ગેંગ જેવો શબ્દ કોઈને
એમ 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 આપણે કહેવાય છે કે અમદાવાદમાં છેલ્લે એક ડોન થઈ ગયા. એ ડોન ઉપર થોડા સમય પહેલા એક પિક્ચર પણ આવી હતી કે જે રાજનેતા પણ હતા અને બહુ મોટા બુટલેગર પણ હતા. અને દીક્ષિત, કહેવાય છે કે એમનું જ્યારે પોલીસે નામ નથી લેતા આપણે, કારણ કે વિવાદો ઘણીવાર નામો લેવાથી ઊભા થતા હોય છે, પરંતુ પોલીસે જ્યારે એમનું એમ કહેવાય કે એક ઘટનાની અંદર એમની પર ફાયરિંગ કર્યું અને એ દરમિયાન ભાગવાની કે કોઈ ઘટના, encounter thing, I think encounter એમ, અને એ પછી ક્યારેય અમદાવાદમાં ક્યારેય કોઈ ગેંગ સક્રિય થઈ જ નથી.
એન્કાઉન્ટર કર્યું,
આજે પણ એવું કહેવાય છે કે મુંબઈમાં મુંબઈની અંદર કોઈ ગેંગ નથી, પણ આ અમદાવાદમાં ક્યાંથી પાછી આ ચાઇનીઝ ગેંગ, આ ગેંગ, આ ગેંગ, ચડ્ડી બનિયાન ધારી ગેંગ, આ બધી ગેંગ ક્યાંથી આવી ગઈ છે?
ચડ્ડી બનિયાનધારી ગેંગ.
એક
અને તમે આ દ્રશ્યો જોવો, આ દ્રશ્યો તમને વિચલિત કરે એવા છે, એટલે અમે તમને એના વિડીયો નથી બતાવતા, પણ ભાવિકા દ્રશ્યો ફૂલમાં બતાવો.
હમ આ આ સરા જાહેર
આ દ્રશ્યો અમદાવાદ પોલીસની આબરૂ ઉપર ખુલ્લે આમ હાથ નાખનારા છે કે જ્યાં તમે જોઈ શકો છો કે આજુબાજુમાં કેટલી ભીડ છે, જ્યાં લોકો લોકો પોતાના વાહનો લઈને નીકળી રહ્યા છે, લોકો પોતાના ધંધા રોજગાર પર આવવા જવા માટે નીકળી રહ્યા છે, અને ત્યાં આ પ્રકારના દ્રશ્યો હોય તો તમે વિચાર કરો કે પોલીસનો, કાયદાનો, વ્યવસ્થાનો કોઈનો ડર જ નથી.
ફૂલ ભીડભાડ વાળો વિસ્તાર છે.
અને આ આખે આખા દ્રશ્યો એ પ્રકારે વિચલિત કરનારા છે કે અમે તે દ્રશ્યોનું વર્ણન નથી કરી શકતા, કારણ કે હાથમાં ધારિયા, લાકડી, જે પાવડા, જે હથિયારો હાથમાં આવતા હોય આ તમામ હથિયારો લઈ પેલા લુખ્ખાઓ અને ગુંડાઓને કહેવાતા ચાઇનીઝ ગેંગના સદસ્યો જે રીતસર રસ્તા ઉપર નીકળી જાય છે.
હમ અને આજથી ઘણા સમય પહેલા જે બધી ગેંગો હતી એ ગેંગ ક્યાંક સ્મગલિંગની હતી, ક્યાંક ગુજરાત એ ડ્રાય સ્ટેટ છે અને ગુજરાતમાં દારૂ એ અલાઉડ નથી, ત્યારે ગુજરાતમાં કોનો દારૂ એ બોર્ડર ક્રોસ કરશે, કોનો દારૂ અમદાવાદમાં વેચાશે, આ માટેની ગેંગ હતી. પરંતુ ફરી આજે પણ એક જ ચર્ચા છે કે કયા બુટલેગરો આવનારા સમયમાં અમદાવાદ પર રાજ કરશે.
તમે એકવાર વિચાર કરો કે અમદાવાદમાં આઠ દસ વર્ષનો છોકરો સ્કૂલમાં જાય, સેવન્થ ડે નામની સ્કૂલ, આજે પણ સિંધી સમાજના લોકો તેનો વિરોધ કરી રહ્યા છે ને તો સિંધી સમાજની સાથે તમામ લોકો સ્કૂલમાં ભણતું બાળક પણ આપણું સેફ નથી, એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થતું હોય ત્યારે સો ટકા પડકાર કહેવાય.
અને આ પ્રકારની જ્યારે હત્યાઓ થાય છે એની પાછળ વિચારવાની જરૂર છે. ઘણી બધી હત્યાઓને આપણે અંગત અદાવત કહી દેતા હોઈએ છીએ, આ કહી દેતા હોઈએ છીએ. પોલીસ પણ એવું કહેતી કહેતી હોય છે કે આ અંગત અદાવતમાં થયું છે. પણ અંગત અદાવત શું હોય છે એની પાછળ ક્યારેય કોઈ ગયા છે? હું તમને કહું અંગત અદાવત શું હોય છે. ક્યાંક જમીનોની મેટરો છે, ક્યાંક મારું જ અહીંયા સ્ટેન્ડ ચાલશે. એક ગુજરાત બહારની ગેંગ છે, ગેંગ અત્યારે ગુજરાતમાં એક્ટિવ થઈ છે કે ગુજરાતી બુટલેગરો નહીં, આપણી ગેંગ સાથે જોડાયેલા બુટલેગરો જ ગુજરાતમાં દારૂ વેચી શકે. આ પણ એક જબરજસ્ત ટસલ એ ગુજરાત અને અમદાવાદની અંદર ચાલી રહી છે. ક્યાંક મોટા મોટા જે ટેન્ડરો હોય છે, જે કોન્ટ્રાક્ટ હોય છે, એ કોન્ટ્રાક્ટ લેવા માટે ક્યાંક આમને સામને સોપારીઓ અપાય છે.
ક્યાંક છોકરીનું લફડું હોય છે, ક્યાંક આ બાળકોનું વાર્તા હોય છે, એટલે આવા અનેક મુદ્દાઓ. પણ પોલીસ અંગત અદાવત હતી એમ કહીને છૂટી બિલકુલ ના શકે, કારણ કે ગુજરાતમાં
પણ એ અંગત અદાવતની પાછળ એક અંગત અદાવત હોય છે જેની અત્યારે ખરેખર તપાસ કરવાની જરૂર છે અમદાવાદમાં.
જો ગઈકાલે જ આ હુમલો થયો ને ગઈકાલે જ અમદાવાદની શ્રીમાન પોલીસ સક્રિય થઈ ગઈ હોત તો શું તમને લાગે છે કે આ પ્રકારની ઘટના અમદાવાદમાં જે બની હોત, સરા જાહેર હત્યા થઈ હોત?
પણ એને સિરિયસ જ નહીં લીધું હોય દીક્ષિત, કારણ કે પોલીસને આવી કોઈ બાબતોમાં રસ જ નથી હોતો. ચલો ભાઈ મારામારી થઈ પૂરું, હાલો સમાધાન, હવે કંઈ કરવાનું નથી કોઈ, આમ તમને બસ આમ કરીને પૂરું.
હા,
પોલીસે એના ઉપર
કેમ લુખ્ખાઓ કાબુમાં નથી આવતા? હજુ તો પ્રધાનમંત્રીના પ્રવાસના હવે આઠ દસ દિવસ પણ નથી રહ્યા કિશન ગમ, બરાબર છે?
બિલકુલ,
પ્રધાનમંત્રીનો પ્રવાસ ગુજરાત પ્રવાસ છે અને એ સમયે જો અમદાવાદમાં આ પ્રકારની ખુલ્લાઆમ લુખાગીરી થતી હોય તો કાયદો અને વ્યવસ્થા સો ટકા પડકારરૂપ છે સાહેબ.
અને આના પર વિચારવું જોશે આપણે, કારણ કે આ જ્યારે આપણે અહીંયા ઓલિમ્પિકની તૈયારીઓ કરતા હોઈએ, જ્યારે આપણે અમદાવાદ એક અમદાવાદ શ્રેષ્ઠ અમદાવાદની વાતો કરતા હોઈએ અને એવડી મોટી પોલીસ, આ કોઈ નાની વાત છે, પરંતુ એમ છતાંય દિન દહાડે અને દીક્ષિત આ ફિલ્મી ઢબે હત્યા થઈ.
અને એ શહેર કે જ્યાંથી
આપણે પિક્ચરોની અંદર જોતા હોઈએ ને, પિક્ચરમાં હોય,
આ પ્રકારના સીન પિક્ચરમાં દેખાય, પણ એ શહેરમાં કે જે શહેર મુખ્યમંત્રીનું શહેર છે, અમદાવાદ શહેરથી Bhupendra Patel આવે છે અને કે તમે સીધી રીતે જોવ તો ગૃહમંત્રી પણ એ જ છે, કેબિનેટ ગૃહમંત્રી છે, હર્ષ સંઘવી તો રાજ્ય કક્ષાના ગૃહમંત્રી છે.
હા, રાજ્ય કક્ષાના ગૃહમંત્રી છે.
પણ જો મુખ્યમંત્રીના શહેરમાં પણ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ,
અને એના કરતા એ જો આવી હત્યાઓ થતી હોય, આવી ગેંગ સક્રિય હોય, જ્યાં સૌથી મોંઘી જમીનો છે, જ્યાં સૌથી વધારે મોટા બિઝનેસમેનો છે, જ્યાં બિલ્ડરો છે, અને ત્યાં જો આ પ્રકારે ચાઇનીઝ નામની ગેંગ, એ ગેંગ એક્ટિવ હોય અને એમાં લુખ્ખાઓ અને અસામાજિક તત્વો હોય અને એ આમને સામને પોતાના કામ ધંધા, અને પોલીસને બહુ સાચું કહું છું કે અંદર ઉતરો કે કયા ધંધાઓની માથાકૂટ છે. કોઈ ધંધા વગર બાંધે એટલા તો બહુ એટલા કંઈ હાવ નવરા નથી બેઠા લોકો, પણ ક્યાંક કંઈક જે બિઝનેસો છે, કંઈક ધંધાઓ છે દીક્ષિત, એની આડમાં આ બધું ચાલી રહ્યું છે. એટલે પોલીસે આને કાબૂમાં લાવવું પડશે, નહીંતર આવનારો સમય એવો થશે કે અમદાવાદ પણ અડ્ડો બની જશે આ બધા અસામાજિક તત્વોનો, અને આ પ્રકારની જાહેર હત્યાઓને આપણે પણ અટકાવવી પડશે. આવા બધા લોકો સામે પોલીસને કઈ પગલાં લેવડાવી અને આપણા શહેરને લુખ્ખા મુક્ત કરવાની જવાબદારી દીક્ષિત, નૈતિક ફરજ પોલીસ સહિત આપણા સૌની છે.
એટલે મહત્વની વાત તો એ છે કે કેમ આ પ્રકારની સ્થિતિનું નિર્માણ અમદાવાદ શહેર જેવા વિસ્તારમાં થાય તે આપણે વિચારવાનું છે સાહેબ, કે લુખ્ખાઓ, ગુંડાઓ, બેફામ બનેલા તત્વો ચાઇનીઝ ગેંગના નામે ખુલ્લેઆમ ફરતા હોય ને છતાં પણ આપણે મુખ પ્રેક્ષક બનીને બેસીએ.
અને ધારિયા લઈને તૂટી પડે રોડ રસ્તા ઉપર, તમે વિચાર તો કરો, કયું ગાંધીનું ગુજરાત, આ કયું સાબરમતીના તટે આવેલું અમદાવાદ કે જ્યાં લોકો એ ધારિયા લઈને તૂટી પડે દીક્ષિત. પણ ખેર ઘણી બધી વસ્તુ એવી હોય છે કે જ્યારે પોલીસથી નથી સુધરતી ને ત્યારે સમાજ અને સોસાયટીમાં વસતા લોકો સામે આવે છે.